સાણંદમાં આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત મતદાન જાગૃતિ અભિયાન યોજાયું. વિશ્વ ઉમિયાધામ અમદાવાદ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાણંદના સાથ સહયોગથી મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. મતદાન જાગૃતિ અભિયાનના કાર્યક્રમનું આયોજન સાણંદના એકલિંગજી રોડ પર આવેલ કેડી ફાર્મ ખાતે રાખવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આર.પી. પટેલ રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે બીસીસીઆઈના ચેરમેન જયભાઈ શાહ, સાબરમતી ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ, સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ હતા. કાર્યક્રમમાં આર.પી. પટેલે વિશ્વ ઉમિયાધામ સંસ્થાની વિગતવાર માહિતી આપી અને જયભાઈ શાહે પટેલ સમાજના દરેક મતદારોને મતદાન કરવા જણાવ્યું હતું.